હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજે આપણે ધોરણ સાતની જે નવી સ્વાધ્યાય પોથી આવેલી છે, ભાગ નંબર ચાર, જેમાં પેજ નંબર નવથી અઢાર ઉપર તમને અંગ્રેજી વિષયનું સેમ વનનું ચોથું unit longer sharper and bigger નામનું યુનિટ આપેલું છે. તો આજે આપણે આ યુનિટ આખું સોલ્વ કરીશું. ફર્સ્ટ એક્ટિવિટી, જેમાં સૂચના છે Look at the picture. Picture જુઓ અને પ્રશ્નના જવાબ આપો. એમાં ફર્સ્ટ ચિત્ર જુઓ, સ્નેહા અને સોહમનું છે. પ્રશ્ન છે Who is taller than Sneha? Sneha કરતાં લાંબુ કોણ છે? તો સોહમ સ્નેહા કરતાં લાંબો છે, એટલે આન્સર આવશે Soham is taller than Sneha. હુની જગ્યાએ આન્સર આવશે સોહમ. સોહમ સ્નેહા કરતાં લાંબો છે. એના પછી સેકન્ડ, ખાલી જગ્યા is heavier than a cat. બિલાડી કરતાં વજનમાં વધારે કોણ છે? વધુ વજનવાળું કોણ છે બિલાડી કરતાં? તો ચિત્રમાં દેખાય છે કે હાથી બિલાડી કરતાં વજનવાળો છે, એટલે આન્સર આવશે એન એલિફન્ટ. હાથી બિલાડી કરતાં ભારે છે. એના પછી third, Who is the thinner than Tina? કોણ ટીના કરતાં પાતળું છે? તો ટીના કરતાં પાતળું કોણ છે? મીના પાતળી દેખાય છે, એટલે આન્સર આવશે Meena is thinner than Tina. Meena Tina કરતાં પાતળી છે. એના પછી fourth, What is bigger than a bicycle? Cycle કરતાં મોટું શું છે? તો કાર છે એ સાયકલ કરતાં મોટી છે. આન્સર આવશે A car is bigger than a bicycle. Car bicycle કરતાં મોટી છે. એના પછી fifth, An ice cream is cooler than ખાલી જગ્યા. આઈસ્ક્રીમ ખાલી જગ્યા કરતાં ઠંડી છે. તો આ ચિત્રમાં જુઓ, આઈસ્ક્રીમ ઠંડી કહેવાય કે પછી ચા ઠંડી કહેવાય? આઈસ્ક્રીમ જ ઠંડી કહેવાય અને ચા કેવી હોય? ગરમ. એટલે આન્સર આવશે ચા કરતાં આઈસ્ક્રીમ ઠંડી છે. એના પછી જુઓ, એક્ટિવિટી નંબર ટુ આપેલી છે, જેની સૂચના છે Read the dialogue and fill in the details of the table. ટેબલની માહિતી ભરો. પહેલાં ડાયલોગ વાંચીએ. એમાં જુઓ, Jay said, Hey Sanjay, look at my pen. Sanjay, મારી પેન જો. Sanjay said, Your pen is smaller than my pen. તારી પેન મારી પેન કરતાં નાની છે. Jay said, My bag is bigger than your bag. મારું બેગ તારા બેગ કરતાં મોટું છે. એના પછી Sanjay said, Right, but my compass box is as big as your compass box. હા, પરંતુ મારો કંપાસ બોક્સ તારા કંપાસ બોક્સ જેટલો મોટો છે. Jay said, Not only the compass box, but my bottle is also big as your bottle. માત્ર કંપાસ બોક્સ જ નહીં, પરંતુ પરંતુ મારી બોટલ તારી બોટલ જેટલી જ મોટી છે. એના પછી સંજય સેડ, I C, મેં જોયું. ચલો, હવે પેજ નંબર એના પછીનું પેજ જુઓ દસ. એમાં હવે આ ડાયલોગ આપણે રીડ કરીએ, એના આધારે અહીંયા ટેબલ પૂરવાનું છે. પહેલાં ટેબલમાં તમારે બિગ એઝ બિગ એટલે સરખું હોય એવી માહિતી ભરવાની છે. તો મારો કંપાસ બોક્સ અને your compass box, મારો કંપાસ બોક્સ અને તારો કંપાસ બોક્સ સરખો છે, એટલે એઝ બિગ એઝમાં આવશે. એના પછી my bottle and your bottle, એટલે બંનેની, મારી બોટલ અને તારી બોટલ પણ સર મોટી છે, એટલે જેવી સરખી વસ્તુ હોય એ આ પહેલા ખાનામાં આવશે. અને નાની મોટી હોય, મારું બેગ અને તારું બેગ એ નાનું મોટું છે, તો એમાં આ બિગર અને સ્મોલના ખાનામાં આવશે. પેન પણ સરખી નથી, એકની મોટી છે તો એકની નાની છે, એટલા માટે એમાં પણ શું આવશે? My pen and your pen. એના પછી જુઓ, એક્ટિવિટી નંબર થ્રી આપેલી છે. અહીંયા ટેબલ આખું જોવાનું છે. અહીંયા અલગ અલગ કન્ટ્રીના નામ છે, એના એરિયા એટલે કેટલા વિસ્તારમાં ફેલાયેલો છે અને એની પોપ્યુલેશન, વસ્તી કેટલી છે, એનું આખું ટેબલ છે. એના આધારે અહીંયા ખાલી જગ્યા પૂરવાની છે. તો ખાલી જગ્યા ફર્સ્ટ છે, ખાલી જગ્યા country is more populate than France. France કરતાં વધુ વસ્તી કઈ કયા કન્ટ્રીમાં છે? તો ફર્સ્ટ આન્સર આવશે ઓસ્ટ્રેલિયા. સેકન્ડ, ખાલી જગ્યાની વસ્તી ફ્રાન્સ કરતાં ઓછી છે, તો શ્રીલંકાની ઓછી છે. આન્સર સેકન્ડમાં આવશે શ્રીલંકા. Third, the U S A is ખાલી જગ્યા ધેન ઓસ્ટ્રેલિયા. યુએસએ ઓસ્ટ્રેલિયા કરતાં નાનું છે કે મોટું છે? તો યુએસએ લાર્જર એટલે મોટું છે. એના પછી fourth, the population of Australia is more than ખાલી જગ્યા. ઓસ્ટ્રેલિયાની વસ્તી ખાલી જગ્યા કરતાં વધુ છે, તો ફ્રાન્સ કરતાં વધુ છે. તો ફોર્થ જે ખાલી જગ્યા છે એમાં ફ્રાન્સ આન્સર આવશે. એના પછી ખાલી જગ્યા is larger in area than India but smaller than the U S A. ખાલી જગ્યા છે એ ઇન્ડિયા કર ઇન્ડિયા કરતાં, સોરી, ખાલી જગ્યા એરિયામાં એટલે વિસ્તારમાં ભારત કરતાં મોટું છે, પરંતુ અમેરિકા એટલે કે યુએસએ કરતાં નાનું છે. તો ઓસ્ટ્રેલિયા ભારત કરતાં મોટું છે, પરંતુ અમેરિકા કરતાં વિસ્તારની દ્રષ્ટિએ નાનું છે. એટલે લાસ્ટ ખાલી જગ્યામાં આન્સર આવશે ઓસ્ટ્રેલિયા. એના પછી જુઓ તો ફોર્થ એક્ટિવિટીમાં અહીંયા આ જે વર્ડ છે એ તમારે માત્ર રીડ કરવાના છે, લખવાનું કે કાંઈ છે નહીં. ફર્સ્ટ બેલી, પછી છે merry, shaking, sharper, daughter, nightfall, princess, difficult, bottom, special and magician. એના પછી જોવો તો અહીંયા અલગ પેરેગ્રાફ આપેલા છે. એ પેરેગ્રાફ વાંચી અને તમારે પ્રશ્નના જવાબ લખવાના છે. તમે આખી સ્ટોરી સમજી જ લીધેલી છે એકવાર, એટલે એના આધારે પ્રશ્નના જવાબ લખી શકીએ. તો ફર્સ્ટ જે ક્વેશ્ચન છે એ પ્રશ્ન છે, What was Sohan Sen? Sohan Sen શું હતો? તો આન્સર આવશે Sohan Sen was a prince. Sohan Sen prince એટલે કે રાજકુમાર હતો. Second, how many friends did the Sohan Sen have? સોહન સેનને કેટલા મિત્રો હતા? તો આન્સર આવશે the Sohan Sen had three friends. Sohan સેનને ત્રણ મિત્રો હતા. એના પછી થર્ડ, who was magician? જાદુગર કોણ હતો? તો રાજા, the king જાદુગર હતો. એના પછી fourth, many young prince hoped to marry ખાલી જગ્યા. ઘણા બધા યુવાન રાજકુમારોને કોની સાથે લગ્ન કરવાની ઈચ્છા હતી? તો આન્સર આવશે પ્રિન્સેસ. પ્રિન્સેસ સાથે લગ્ન કરવાની આ એની ઈચ્છા હતી. એના પછી ફિફ્થ, the ખાલી જગ્યા વોઝ બ્યુટીફુલ. સુંદર કોણ હતું? તો આન્સર આવશે પ્રિન્સેસ સુંદર હતી. એના પછી six, Sohan Sen had special power, true or false? Sohan Sen પાસે ખાસ શક્તિઓ હતી? તો હા, હતી, એટલા માટે આન્સર આવશે ટ્રુ. એના પછી seventh, did the king want his daughter to marry? રાજા તેની દીકરીના લગ્ન કરવા ઈચ્છતો હતો? તો ના, આન્સર આવશે no, the king did not want his daughter to marry. રાજા તેની દીકરીના લગ્ન કરવા ઈચ્છતો નહોતો. એના પછી આપેલું છે કે ક્વીનનો તમારે વિરુદ્ધાર્થી કહેવાનો છે. તો ક્વીન એટલે રાણી, તો એનો વિરુદ્ધાર્થી થશે રાજા, એટલે આન્સર આવશે કિંગ. એના પછી પણ એક ફકરો આપેલો છે, એના આધારે પ્રશ્નના જવાબ લખીએ. તો એમાં ફર્સ્ટ જે છે, how many test how many how many test did the king set? રાજાએ કેટલી ટેસ્ટ સેટ એટલે કે બનાવી હતી? તો the king set three difficult test. રાજાએ ત્રણ અઘરી પરીક્ષાઓ બનાવી હતી. એના પછી second, how were the test? Test પરીક્ષાઓ કેવી હતી? તો ડિફિકલ્ટ હતી. આન્સર આવશે the tests were difficult. પરીક્ષાઓ અઘરી હતી. એના પછી third, where would the king hide the princess? રાજાએ રાજકુમારીને ક્યાં છુપાવી હતી? The king would hide the princess at different place each day. રાજા દરેક દિવસે રાજકુમારીને અલગ અલગ જગ્યાએ છુપાવતો હતો. ફોર્થ, the king turned ખાલી જગ્યા ઇન્ટુ ડોંકી. રાજા ખાલી જગ્યાને ગધેડામાં ફેરવી નાખતો હતો. તો આન્સર આવશે પ્રિન્સ. એના પછી fifth, the prince would bring the princess back to the ખાલી જગ્યા. રાજકુમારે રાજકુમારીને ક્યાં પાછી લઈ આવવાની? તો પેલેસ એટલે મહેલમાં. એના પછી six, the princess had to find the prince. રાજકુમારીએ રાજકુમારને ગોતવાનો. તો આ સાચું છે કે ખોટું? તો આન્સર આવશે ફોલ્સ. એના પછી seventh, did the king set four difficult test? રાજાએ ચાર અઘરી પરીક્ષાઓ સેટ કરી? તો આન્સર આવશે No, the king did not set four difficult test. એને ચાર નહીં પણ ત્રણ ટેસ્ટ સેટ કરી હતી. એના પછી એઇટ, પાસનું વિરુદ્ધાર્થી કહેવાનું છે. તો પાસનું વિરુદ્ધ વિરુદ્ધાર્થી થશે ફેલ. એના પછી એના પછીના ફકરાનો પ્રશ્ન પહેલો, Who looked all around? કોણે બધી બાજુ જોયું? The Sharper Eyes looked all around. Sharper આઈસે બધી બાજુ જોયું. એના પછી second, Where was the princess? રાજકુમારી ક્યાં હતી? The princess is on the top of a mountain a hundred miles away. આ ફકરા ઉપરથી આપણે આવું આન્સર લખી શકીએ કે રાજકુમારી એક હજાર માઇલ દૂર પર્વત ઉપર હતી. એના પછી થર્ડ, the princess was ખાલી જગ્યા માઇલ્સ અવે. તો આ ફકરામાં છે, ફકરાના આધારે એમ પૂછે છે કે રાજકુમારી કેટલા માઇલ દૂર હતી? તો એક હજાર માઇલ, સોરી, હંડ્રેડ માઇલ એટલે કે સો માઇલ. એના પછી fourth, the Longer Legs ran ખાલી જગ્યા એઝ the wind. એ પવનની ઝડપે જ દોડ્યા હતા, એટલે આન્સર આવશે એઝ ફાસ્ટ. અહીંયા ઓલરેડી એકવાર એઝ આપેલું છે, એટલે આન્સર લખવાનો એઝ ફાસ્ટ. એના પછી fifth, the king became happy. રાજા ખુશ બન્યો, તો રોંગ આવશે, ફોલ્સ આન્સર. એના પછી six, Who brought the princess back? કોને રાજકુમારીને પાછું લઈ આવ્યું? કોણ રાજકુમારીને પાછું લઈ આવે છે? The Longer Legs brought the princess back. Longer Legs રાજકુમારીને પાછા પાછી લઈ આવે છે. એના પછી સેવન્થ, ખાલી જગ્યા હિડ the princess. ખાલી જગ્યાએ રાજકુમારીને છુપાવી દીધી હતી, તો આન્સર આવશે the king. પછી એઇટમાં ક્લેમનો તમારે વિરુદ્ધાર્થી કહેવાનું છે, તો ક્લેમ એટલે શાંત, તો એનું વિરુદ્ધાર્થી થશે એંગ્રી એટલે ગુસ્સે. એના પછી જુઓ, એના પછીનો ફકરો છે, એના આધારે આપણે પ્રશ્ન જવાબ લખીએ. તો ફર્સ્ટ ક્વેશ્ચન છે, લોંગર લેગ્સ રેન ખાલી જગ્યા ધેન વિન્ડ. લોંગર લેગ્સ પવન કરતાં વધુ ઝડપથી દોડ્યા, આન્સર આવશે ફાસ્ટર. સેકન્ડમાં, the princess was turned into a ખાલી જગ્યા. રાજકુમારી ખાલી જગ્યામાં ફેરવાઈ ગઈ, ગોલ્ડન લીફ, સોનેરી પાંદડું. એના પછી third, How far was the princess? રાજકુમારી કેટલી દૂર હતી? તો આન્સર આવશે The princess was two hundred miles away. રાજકુમારી બસો માઇલ દૂર હતી. એના પછી fourth, Who was angrier? કોણ ગુસ્સે થયું? The king was angrier. રાજા ગુસ્સે થયો. એના પછી fifth, Did the king turn the princess into silver leaf? રાજા રૂપેરી પાંદડામાં ફેરવાઈ ગઈ હતી? તો આન્સર આવશે નો.
No, the king did not turn the princess into silver leaf. રાજાએ રાજકુમારીને સોનેરી, સોરી, રૂપેરી પાંદડામાં ફેરવી દીધી નહોતી, એ તો ગોલ્ડન લીફમાં ફેરવાઈ ગઈ હતી. એના પછી six, Beggar Beli looked all around. Bigger બેલીએ ચારે બાજુ જોયું, તો આન્સર આવશે ફોલ્સ. એના પછી સેવન્થ, ખાલી જગ્યા is shaking in the wind. ખાલી જગ્યા પવનમાં ફફડ ઉડતું હતું. શું ઉડતું હતું? તો the leaf. તો સેવનમાં આન્સર આવશે the leaf. એના પછી એટ, સનરાઈઝનું વિરુદ્ધાર્થી કહેવાનું છે, તો સનરાઈઝનું વિરુદ્ધ વિરુદ્ધાર્થી થશે સનસેટ. સનરાઈઝ એટલે સૂર્યોદય, એનું વિરુદ્ધાર્થી સનસેટ એટલે સૂર્યાસ્ત. એના પછીનો ફકરો છે, એના પ્રશ્ન જવાબ જોઈએ તો એમાં ફર્સ્ટ ક્વેશ્ચન છે, Where did the four friends go? ચારેય મિત્રો ક્યાં ગયા? The four friends went to the lake. ચારેય મિત્રો તળાવે ગયા. એના પછી second, What did the Bigger Belly do? Bigger બેલીએ શું કર્યું? The Bigger Belly started to drink water. He drank all water and the lake was empty. Bigger બેલીએ પાણી પીવાનું શરૂ કર્યું, એ પીધા જ કર્યું અને તળાવ આખું ખાલી થઈ ગયું. એના પછી થર્ડ, ખાલી જગ્યા turned into a beautiful princess. ખાલી જગ્યા સુંદર રાજકુમારીમાં ફેરવાઈ ગઈ, તો ફિશ હતી એ સુંદર રાજકુમારીમાં ફેરવાઈ ગઈ. ત્યારબાદ ફોર્થ, ખાલી the king turned himself into a ખાલી જગ્યા. રાજાએ પોતાની જાતને ખાલી જગ્યામાં ફેરવી દીધો, તો આન્સર આવશે ક્રો. એના પછી ફિફ્થ, the prince, sorry, ખાલી જગ્યા વેર હેપી. કોણ હેપી હતું? The prince and princess. એના પછી six, the king flew into jungle. રાજા જંગલમાં ઉડી ગયો, તો આન્સર આવશે ટ્રુ, સાચું. એના પછી seventh, What did the Bigger Belly say? Bigger બેલીએ શું કહ્યું? તો આન્સર આવશે the Bigger Belly say, "Now it's a my turn. It's a my turn." અહીંયા તમારા ઇન્વર્ટેડ કોમા પૂરા થઈ જશે. Okay, the Bigger Belly say, "Now it's a my turn." Bigger બેલીએ કહ્યું, ચાલો હવે મારો વારો છે. એના પછી એઇટ, ફોરેસ્ટનું તમારે સમાનાર્થી કહેવાનું છે, તો ફોરેસ્ટનું સમાનાર્થી થશે જંગલ. એના પછી કોણ બોલે છે એ કહેવાનું છે, તો ફર્સ્ટ જે છે એમાં છે "Now it's my turn", તો એવું બિગર બેલી બોલે છે. એના પછી second, "I have hidden the princess somewhere." મેં રાજકુમારીને ક્યાંક છુપવી છુપાવી દીધી છે, તો એવું રાજા બોલે છે, તો આન્સર આવશે the king Third, the princess is on the top of the mountain. રાજકુમારી પર્વતની ટોચ ઉપર છે. આવું કોણ બોલે છે? તો શાર્પર આઈઝ બોલે છે, બધી બાજુ જોઈને. તો આન્સર આવશે the sharper eyes. એના પછી fourth, come with the princess before sunset. સૂર્યાસ્ત પહેલાં રાજકુમારીને લઈને આવ. આવું કોણ બોલે છે? રાજા બોલે છે. તો આન્સર આવશે the king. એના પછી fifth, the king has turned into a silver fish. રાજાએ તેને એક રૂપેરી માછલીમાં ફેરવી દીધી છે. તો આવું કોણે કીધું હતું? તો આવું શાર્પર આઈઝે કીધું હતું. તો આન્સર આવશે શાર્પર આઈઝ. એણે બધી બાજુ જોયું, પછી કીધું કે રાજાએ તો એને સિલ્વર ફિશમાં બનાવી દીધી છે, સિલ્વર ફિશ બનાવી દીધી છે. તો આવું શાર્પર આઈઝ બોલી હતી. એના પછી જુઓ તો અહીંયા તમારે સ્ટોરી મુજબ તમારે વાક્યોને ગોઠવવાના છે કે કયું વાક્ય પહેલાં આવશે. ઓકે, તો આ બધા પાંચે પાંચ વાક્યોમાંથી પહેલું વાક્ય આવશે Sohansen was a prince. તો પહેલી લાઇનમાં લખવાનું સોહનસેન એક રાજકુમાર હતો. એના પછી સેકન્ડ સેન્ટેન્સ, સેકન્ડ સેન્ટેન્સમાં આવશે Sohansen wanted to marry the princess. Sohansen રાજકુમારી સાથે પરણવા માંગતો હતો. એ બીજું વાક્ય બનશે. ત્રીજા વાક્યમાં આવશે the king hid the princess on the top of a mountain. રાજાએ રાજકુમારીને પર્વતની ટોચ ઉપર છુપાવી દીધી હતી. આ ત્રીજું વાક્ય બનશે. એના પછી ફોર્થમાં આવશે the bigger belly drank the water of the lake. Bigger બેલીએ તળાવનું બધું પાણી પી ગયું. આ ચોથું વાક્ય બનશે, ચોથી લાઇનમાં લખવાનું. અને છેલ્લું વાક્ય બનશે the king flew away into jungle. રાજા જંગલમાં ઉડી ગયો. આ એનું છેલ્લું વાક્ય બનશે. ત્યારબાદ જુઓ તો એક્ટિવિટી સિક્સ આપેલું છે. અહીંયા પહેલાં તમારા ટેબલ રીડ કરવાનું છે, એના આધારે અહીંયા ખાલી જગ્યા પૂરવાની થશે. પેલી ખાલી જગ્યા, ખાલી જગ્યા રન્સ ફાસ્ટર ધેન સેડન. એમ કહે છે કે સેડન કરતાં ઝડપી. તો ફર્સ્ટ ખાલી જગ્યામાં આન્સર આવશે સ્પોર્ટ્સ કાર. સ્પોર્ટ્સ કાર છે એ સેડન કરતાં પણ ઝડપી દોડે છે. Second, fuel efficiencies of sedan is ખાલી જગ્યા ધેન મોટરસાઇકલ. મોટરસાઇકલ કરતાં જે સેડનની ફ્યુલ એફિશિયન્સીસ છે એ કેવી છે? તો કેવી છે? લોઅર છે, ઓછી છે. ઓકે, મોટરસાઇકલમાં તમે જુઓ એક લીટરમાં પિસ્તાલીસ કિલોમીટર ચાલી જાય છે, જ્યારે સેડન છે એ પંદર પંદર જ કિલોમીટર ચાલે છે. સ્પોર્ટ્સ કાર તો એક લીટરમાં માત્ર આઠ કિલોમીટર જ ચાલે છે. તો સૌથી વધુ જો એ કોઈની હોય તો કોની છે સૌથી વધુ ફ્યુલ એફિશિયન્સી? મોટરસાઇકલની થશે.
ઓકે, અને સૌથી ઓછી આવશે સ્પોર્ટ્સ કારની. તો અહીંયા મોટરસાઇકલ કરતાં ઓછી છે સેડનની, એટલે લોઅર આવશે. ઓકે, એના પછી the speed of motorcycle is ખાલી જગ્યા than a sports car. Sports car કરતાં મોટરસાઇકલની સ્પીડ ફાસ્ટર એટલે ઝડપી છે કે પછી સ્લોઅર એટલે ધીમી છે? તો મોટરસાઇકલની કેવી હોય? ધીમી હોય. તો આન્સર આવશે સ્લોવર, ધીમી છે. એના પછી ફોર્થ, ખાલી જગ્યા is the slowest of the o sorry slowest of all. બધામાં સૌથી ધીમું શું છે? તો સાયકલ. સાયકલ છે એ સૌથી ધીમી છે, એટલે આન્સર આવશે બાઇસિકલ. એના પછી આ બધામાં ફાસ્ટેસ્ટ, આ બધા નામ છે એમાંથી સૌથી ઝડપી એને શું છે, સ્પીડ કોની વધુ છે? તો આન્સર આવશે સ્પોર્ટ્સ કાર. ચલો, એના પછીની એક્ટિવિટી નંબર સેવન, એમાં અલગ અલગ વસ્તુ આપી છે નાની મોટી, તમારે એની કમ્પેરિઝન કરી અને વાક્યો બનાવવાના છે. તો અહીંયા જો મેં વાક્યો બનાવીને આપેલા છે તમને. તો ફર્સ્ટ મેં બનાવ્યું છે cricket bat is longer than a handbag. Handbag કરતાં ક્રિકેટ બેટ લાંબુ છે. એના પછી second sentence, the apple is smaller than the soccer ball, એટલે ફૂટબોલ, સોકર સોકર બોલ એટલે શું થશે? ફૂટબોલ. ફૂટબોલ કરતાં એપલ નાનું છે. એપલ તો ફૂટબોલ તો મોટો હોય અને એપલ નાનું હોય. એના પછી the book is heavier than the apple. Book જાડી છે, ચિત્રમાં જોઈ શકો છો કે બુક જાડી છે, એટલે બુક છે એ એપલ કરતાં કેવી છે? ભારે છે. એના પછી fourth, the carrom board is larger than the cricket bat. Carrom board cricket bat કરતાં મોટું છે. એના પછીનું વાક્ય, the book is thinker sorry thicker than the cricket bat. Book છે એ ક્રિકેટ બેટ કરતાં જાડું છે. The handbag is smaller than the cricket bat. Handbag cricket bat કરતાં નાનું છે. એના પછીનું વાક્ય, the carrom board is larger than the apple. Carrom board apple કરતાં મોટું છે. અને last sentence, the soccer ball is rounded than the apple. Soccer ball છે એ એપલ કરતાં ગોળ છે. બોલ હોય એ એપલ તો એકદમ ગોળ ના હોય, જ્યારે સોકર બોલ એટલે કે ફૂટબોલ તો એકદમ ગોળ હોય. ચલો, એના પછી જુઓ એક્ટિવિટી આઠ. એક્ટિવિટી આઠમાં એક ચાર્ટ આપેલો છે, એમાં નંબર્સ આપેલા નથી. તો આ ચાર્ટના આધારે તમારે ટેબલમાં નંબર્સ એટલે કે માર્ક મૂકવાના છે. અહીંયા જોઈ શકો છો, આ જે પર્પલ કલરનું છે આ એ સાયન્સ સોરી એ ગણિતના માર્ક દર્શાવે છે અને જે રેડ કલરના જે લંબ આપેલા છે એ તમને સાયન્સના માર્ક બતાવે છે. તો આના આધારે તમારે અહીંયા ટેબલમાં માર્ક મૂકવાના છે. તો જો અલગ અલગ માર્ક્સ મેં મૂકી દીધેલા છે, એ લખી નાખો અને એના આધારે આપણે પ્રશ્ન જવાબ લખીએ. તો એમાં ફર્સ્ટ ક્વેશ્ચન છે, Who got the highest marks in the maths? મેથ્સમાં, ગણિતમાં સૌથી વધુ માર્ક કોને મેળવ્યા છે? તો પ્રિયાએ. તો Priya got the highest marks in maths. એના પછી second, how many marks did Priya score in science? સાયન્સમાં પ્રિયાએ કેટલા માર્ક મેળવ્યા છે? તો Priya score ninety marks in science. પ્રિયાએ વિજ્ઞાનમાં નેવું માર્ક મેળવ્યા હતા. એના પછી third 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 question, who got the lowest mark in science? તો સૌથી ઓછા માર્ક કોને મેળવ્યા છે સાયન્સમાં? તો સૌથી ઓછા મીરાએ મેળવ્યા છે. એટલે આન્સર આવશે Meera got the lowest mark in science. સૌથી ઓછા મીરાએ સાયન્સમાં માર્ક મેળવ્યા છે. એના પછી fourth question, how many students were there? કુલ કેટલા વિદ્યાર્થીઓ છે? તો there are five students. પાંચ વિદ્યાર્થીઓ છે. એના પછી fifth, who got more marks than Riya in science? કોણ સાયન્સમાં, વિજ્ઞાનમાં રિયા કરતાં વધુ માર્ક કોને મેળવ્યા છે? તો Rohan and Arjun got more marks than Riya in science. Rohan અને અર્જુનને સાયન્સમાં રિયા કરતાં વધુ માર્ક મળ્યા છે. એના પછી એક્ટિવિટી નવ. એક્ટિવિટી નવમાં અહીંયા વાક્યો વાંચવાના છે અને પછી તમારે આન્સર વિચારવાનો છે. તો ફર્સ્ટ ક્વેશ્ચન છે, I speak without mouth and hear without ears. એમ કહે છે, મારે મોઢું નથી કે કાન નથી, તો હું મોઢા વગર બોલી શકું છું અને કાન વગર સાંભળી શકું. હું કોણ છું? તો આન્સર આવશે બુક. ઓકે. એના પછી second, I have a leg, I have hand, but I can't walk and clap. મારે પગય છે, હાથેય છે, પરંતુ ચાલી કે તાલી પાડી શકતો નથી. તો હું કોણ છું? તો આવશે આન્સર આવશે ચેર, એટલે ખુરશી. એના પછી third, I have many teeth but can't bite. મારે દાંત છે પરંતુ હું બટકું ભરી શકતું હું બટકું ભરી શકતો નથી. તો આન્સર આવશે અ કોમ્બ. દાંતો, એટલે સોરી, દાંતિયો. દાંતિયોમાં દાંતા હોય ને, પરંતુ એ આપણને બટકું ના ભરી લે. એટલે આન્સર આવશે અ કોમ્બ. બી આન્સર આવશે. એના પછી fourth, I have one eye. મારી એક આંખ છે પરંતુ હું જોઈ શકું નહીં. હું કોણ છું? તો આવશે નીડલ. નીડલમાં એક કાણું હોય, નીડલ એટલે સોય, સોયમાં એક કાણું હોય, એ એની આંખ કહે છે કે મારી એક આંખ છે પરંતુ હું જોઈ નથી શકતી. તો આન્સર આવશે નીડલ, એટલે કે સોય. એના પછી fifth, I have a face but can't smile. મારે મોઢું છે પરંતુ હું સ્માઇલ કરી શકું નહીં. મારે હાથ છે પરંતુ હું તાળી પાડી શકું નહીં. હું કોણ છું? તો આન્સર આવશે ક્લોક. ક્લોક એટલે કે ઘડિયાળ. ઘડિયાળ કહે છે કે મારે મોઢું છે, સ્માઇલ ન કરી શકું. મારે હેન્ડ્સ એટલે હેન્ડ્સ એટલે હાથ થાય, બટ અહીંયા હેન્ડ્સ એટલે કાંટા કે છે. કાંટા છે પરંતુ તાળી પાડી શકે નહીં.
ઓકે, તો આન્સર આવશે ક્લોક. એના પછી એક છેલ્લી એક્ટિવિટી જુઓ. છેલ્લી એક્ટિવિટીમાં તમારે અહીંયા એક્ટિવિટી નંબર દસમાં તમારે એક પેરેગ્રાફ, અહીંયા પેરેગ્રાફ એવું છે, તમારે રીડ કરવાનું છે. પછી રીડ કરીને પાછળના પેજમાં અહીંયા શબ્દો આપેલા છે. શબ્દો, જે શબ્દો આવેલા હોય ને એ શબ્દો ઉપર તમારે ટીક કરવાનું છે. જો મેં રાઇટની નિશાની કરી છે, યા ફકરામાં એટલા શબ્દો આપેલા છે. જે શબ્દો ફકરામાં ન હોય એમાં તમારે ટીક કરવાનું નથી. જે શબ્દો આ ફકરામાં આવી જાય છે પેરેગ્રાફમાં, એના એની પાસે તમારે ટીક કરી નાખવાનું છે. તો આ પેરેગ્રાફ રીડ કરી નાખો અને ત્યારબાદ અહીંયા વર્ડ્સમાં તમે ટીક, જે શબ્દો આવેલા છે પેરેગ્રાફમાં એમાં ટીક કરી નાખવાના છે. ઓકે, તો અહીંયા આ જે યુનિટ છે એ કમ્પ્લીટ થાય છે. બાકીના બીજા યુનિટ્સના વીડિયો જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.